સુરત શહેરમાં માલધારી સમાજના લોકોએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. પશુઓને જપ્ત કરવાની કામગીરી તેમજ ટેગ વિના મૂલ્યે લગાડવા જેવા વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરી હતી. સુરતમાં માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આગેવાનો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે પશુપાલકો જ્યારે પશુઓને ઘાસચારો ખવડાવવા લઈ જતા હોય ત્યારે મનપાના કર્મચારીઓ દ્વારા પશુઓને જપ્ત કરવાની કામગીરી કરતા હોય તે બંધ કરાવવા. સુરત મહાનગરપાલિકા દ્વારા એક જ પશુને જો ત્રીજી વાર જપ્ત કરવામાં આવે તો તે પરત કરવામાં આવતા નથી, જેનાથી પશુપાલકોને ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે. જેથી ત્રીજી વાર જપ્ત થયેલા પશુઓ માટે યોગ્ય દંડની રકમ વસૂલી પશુને પર કરી દેવામાં આવે. પશુઓને ચરાવવા માટે લઈ જવા તથા લાવવા માટે સવારે છ થી આઠ અને બપોરે દોઢથી ત્રણ વાગ્યાનો સમય ફાળવવા. આકસ્મિક ઘટનામાં પશુને હાનિ પહોંચે કે મૃત્યુ થાય તો તેનું યોગ્ય વળતર ચૂકવવા. જે તે તબેલા ઉપર વિઝિટ કરીને પશુઓને ટેગ વિના મૂલ્યે લગાવી જવામાં આવે. આ ઉપરાંત જે પશુ વિહાવવાનું હોય કે જે પશુને નાનું વાછરડું હોય તેવા પશુને જપ્ત કરવામાં ના આવે અને સ્થળ ઉપર જ યોગ્ય દંડ વસૂલી છોડી દેવામાં આવે. પશુઓને લાવવા લઈ જવા માટે ફૂટપાથની રચના કરવામાં આવે અને મનપા દ્વારા જપ્ત કરવામાં આવેલા પશુઓને સુરક્ષિત રાખવા તેમજ તેમને ચારો તથા પાણી મળે તેવા પાંજરાપોળની રચના કરવામાં આવે તેવી માંગો સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અત્યારે આવ્યા છો?
કલેક્ટર કચેરી સુરત.
અમે કલેક્ટર કચેરી આખો માલધારી સમાજ સુરત ભેગો થઈ અને જે ગૌપાલકો છે બધા મળી અને અત્યારે અહીંયા કલેક્ટર કચેરી રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે ગૌપાલક ગૌ માતાને ચારવા માટે લઈને જતો હોય છે કોઈ ખેતરમાં, વાડીમાં તે, ત્યારે કોર્પોરેશનના અધિકારી એ ગોપાલકના ઉપર કોઈનો કોઈ ગુનો દાખલ કરી દેતા હોય છે, એ ગૌ માતાને પકડી અને સીધી ડબ્બામાં પૂરી દેતા હોય છે. જ્યારે ગૌ માતાને ચારવા માટે ગોપાલક લઈને જાય તો એના માટે કોર્પોરેશનના અધિકારી કંઈ ના કે એવી કોઈ વ્યવસ્થા સરકાર કરી આપે? અને જે ગૌ માતા રોડ પર રખડતી હોય છે એને એને ડબ્બામાં પૂરી દેતા હોય એનાથી ગોપાલકને કોઈ વાંધો નથી, પણ જે દૂધણી ગાય હોય છે એના દંડ લઈ અને ગૌ માતાને છૂટી કરે, એના વાછરુઓ ઘરે મરી જતા હોય છે, દંડ સ્વીકારી અને ગૌ માતાને છૂટી કરે. આજે ચાર ચાર મહિનાથી ગૌ માતાઓ ડબ્બાના અંદર કોઈ ખાવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, રોજની વીસ વીસ ગાયો ડબ્બાના અંદર મરતી હોય એવા અમારી પાસે એવિડન્સ પુરાવા છે. તો કાં તો એ ખવડાવે, કાં તો ગૌ માતાને છૂટી કરે, જેનાથી ગોપાલકો ખવડાવે.
આ તમારી માગણી નહીં સંતોષાય અને જે આ જ કલેક્ટર રહેશે તો માલધારી સમાજ આગળને કઈ રીતની
માલધારી સમાજની પૂરેપૂરી સાહેબ, અમે હિન્દુ ધર્મના દીકરા છીએ. માલધારી સમાજ પછી જ્યારે ગૌ માતા પર અત્યાચારો થશે ત્યારે હિન્દુ ધર્મ આખો અને એમાં ગોપાલકો અને માલધારી સમાજ એના માટે આંદોલન કરવું પડશે તોય, અમારા જીવ આપવા પડશે તોય અમે એની તૈયારી કરીને બેઠા છીએ. એ કોર્પોરેશનની અધિકાર ઓફિસ હોય કે કલેક્ટર કચેરી હોય, અહીંયા અમારે કદાચ અમારા પ્રાણ ત્યાગી દેવા પડશે તો પણ અમે અમારી તૈયારીમાં છીએ.